સાંસદ ખેલ સ્પર્ધા અંત સ્પર્ધાનું વડોદરા શહેરમાં માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજન કરવામાં આવ્યું. વડોદરાના રમતવીરોને તેમજ ખેલ સંસ્કૃતિ અને ખેલદિલીને પ્રોત્સાહિત કરવાના હેતુથી સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા સાંસદ ખેલ સ્પર્ધા બે હજાર પચીસનું આયોજન અંતર્ગત એથ્લેટિક્સ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે બે દિવસીય સાંસદ ખેલ સ્પર્ધા અંતર્ગત એથ્લેટ્સમાં મોટી સંખ્યામાં સ્કૂલના બાળકોએ ભાગ લીધો હતો, જેમાં ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. ગોળાફેંક, હાઈ જમ્પ, રનિંગ જેવા રમતો રમાઈ, જેમાં ઉપસ્થિત જોઈન્ટ સેક્રેટરી અમિત પટેલ, કન્વીનર સાજિદ મંસૂરીની ઉપસ્થિતિમાં ખૂબ જ સરસ સાંસદ ખેલ સ્પર્ધા યોજાઈ.
આજરોજ માંજલપુર સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે સાંસદ ખેલ સ્પર્ધાની એથ્લેટિક્સની સ્પર્ધા યોજાઈ રહી છે. સમગ્ર બરોડામાંથી આજે ફક્ત ભાઈઓની સ્પર્ધા છે. છસોની ઉપર પ્રતિસ્પર્ધી અહીંયા આવેલા છે અને પોતાનું કૌશલ્ય બતાવે છે. ખરેખર આપના લોકલાડીલા સાંસદ શ્રી હેમાંગભાઈ જોશીને ધન્યવાદ આપતા ગર્વની લાગણી અનુભવું છું કે આ બાળકોની અંદર રહેલી પ્રતિભાને શોધવા માટે એક સરસ મજાનો મોકો આપ્યો છે અને બાળકોને આપણા વડોદરાને જે ખેલ પ્રત્યે આગળ જવાની તક છે તે અહીંયાથી મળી રહેશે અને સરસ મજાનું આયોજન કરેલું છે. અમારી ટેકનિકલ ટીમને પણ એટલો સરસ સપોર્ટ કરવામાં આવે છે અને ઇવેન્ટ અત્યારે હંડ્રેડ મીટર, ફિફ્ટી મીટર અને long jump, shot put, ball throw એ ચાલી રહી છે. અત્યારે હીટ્સ પતી ગઈ છે, હવે સેમિફાઇનલ અને એના પછી ફાઇનલ આવશે અને ત્યાંથી બી ઓબ્ઝર્વરો આવીને તપાસ કરે છે. કોઈપણ વસ્તુની ક્યાંક જો કમી દેખાય તો તે તરત પૂરી કરે છે. અને ખરેખર આ અત્યારે ખેલ મહાકુંભ માટે જે આ બાળકોને પ્રિપરેશન કરવાનો ટાઈમ મળી ગયો છે, એક સરસ મજાની આવી ઇવેન્ટ થઈ ગઈ જેથી બાળક પ્રોત્સાહિત થાય અને પોતાનું અંદર રહેલું કૌશલ્ય બહાર કાઢી શકે, એ માટે આ સાંસદ ખેલ સ્પર્ધા ખરેખર બહુ ઉપયોગી નીવડી છે. ફરીથી હું એક વખત Baroda athletic amateur athletic association joint secretary Amit Patel, આદરણીય શ્રી લોકલાડીલા સાંસદ હેમાંગભાઈ જોશીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમને પોતાની આ રમતગમત પ્રેમી નગરી વડોદરા માટે આટલું સરસ વિચારી અને આ એક ખેલ સ્પર્ધાનું આયોજન કર્યું છે. Thank you very much, Amit Patel, Baroda Athletic Association joint secretary.